મારી છોકરીને કાંઈ પણ થયું અત્યારે થાય જ છે થોડું થોડું સવાર સુધી કાંઈ થયું ને એટલે ભાઈ હું તમને તમ તારે વિડીયો ચાલુ જ છે આપણે દુકાન બંધ મંદગા દેજો ભાઈ હોક કોંકના બચ્ચાની જિંદગી ઉપર તમે આવું ખેલોમાં બરાબર આ પચાસ રૂપિયાની કિંમત છે આ મારા બચ્ચા છે ને નાના છે તમારી છોકરી નાની એ છે ને તમારી છોકરીને હું એવી રીતના ખવડાવું તમે શું કરું મને તમે તો મારો જ પણ તોય મેં

પચાસ રૂપિયા આટુ ભાઈ કોક ની જિંદગી નો સવાલ છે ના ના કોક ની જિંદગી નો સવાલ છે એ તો તમને ખ્યાલ છે ને તમારા છોકરાઓ છે ને ઘરે કેટલા છે હા તો પછી તમે કેટલું ધ્યાન રાખતા હૈશો આ શું છે તમારી ભાષા મને સમજાવો કાંઈ વાંધો નહી હું તમારી ભાષામાં સમજવા તૈયાર છું આ તો ઈ ભાઈ મને ઈ બ્રેડ નું દેખાડ્યું એટલે મેં તમને કીધું ઈ બ્રેડ નું બાકી અમે તો આ લઈને આવ્યા છે અમને તો આ ખબર છે હા હા સાત સાત વાગે લાઈટ બસ તમ તારે મારે ઘરે કેમેરા છે જારે તમારે ક્યાં કેમેરાની ફૂટેજ જોવી હોય ને તોય હું તમને ઈ દેખાડવા તૈયાર છું અત્યારે જવાબ દો છો કે આજની ડેટ છે તો આજની આજે હું મારા ઘરે જમવાનું બનાવું તો મને એટલી ખબર છે કે હું બે દિવસ પછી જમું ને ક્યારે આવી હાલત થાય બે દિવસ પછી જમું ને પછી આવી હાલત થાય બાકી અમારા ઘરનું જે જમવાનું અમે બનાવી છે એમાં તો અમારે કોઈ દિવસ આવી પ્રોબ્લેમ નથી થતી તમારી બ્રેડ માં કે હું તમને તો આમાં કેમ એક તો કઈ અલગથી નહી બનાવી હોય ને અલગથી બનાવી તો આ બ્રેડમાં કે મારી હતી જ હતી એટલે ક્યારે મેં જોયું નતું કોઈ જોયે અત્યારે તમને ખબર પડી ને આમાં નથી એમાં નથી આ ભાઈ મને કીધું કે આ પ્રોબ્લેમ હોય કે તો મેં કીધું કઈ વાંધો તમે બોલાવું ભાઈને ભલે નો ડાઉટ કદાચ એમાં નથી આમાં તો છે ને હા એ તમે ભૂલ તમારી કબૂલ કરો છો હું તમને એજ કઉ છું છે ને હા બસ કઈ વાંધો નહીં અમારી જ સાંભળવું છે ને ઓકે હવે અમે અમારી તમારો પગાર તમને શેનો તમને તમારો સેટ તમને પગાર સેનો આપે સીમંત બરોબર છે પણ મારી છોકરી અત્યારે ચાર બ્રેડ ખાય કે જો મારી છોકરીને કાલ એટલે સમજી લેજો મારા માંડ એટલી છે કે સટર પાડવાની હો તમારી લાવો